અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. મેં તો બેઠા ગુરુપદ પાસ, ચિંતા અબ કાહે. મેં તો બેઠા ગુરુપદ પાસ, ચિંતા અબ કાહે. દત્ત દિગંબર તારક એક, પતિતોદ્ધારક જોગી ભેખ. ચૌદો લોક જગાવત અલેખ, મોહે મન ભાયો, મોહે મન ભાયો. મેં તો બેઠા ગુરુપદ પાસ, ચિંતા અબ કાહે. બર્ણન કર કર થાકે બેદ, શરણ ચરણ શ્વાન બન લે. ભાગે દર્શન સે સબ ખેદ, ભાગે દર્શન સે સબ ખેદ. રંગ સુદંગ ભયો, રંગ સુદંગ ભયો. મેં તો બેઠા ગુરુપદ પાસ, ચિંતા અબ કાહે. મેં તો બેઠા ગુરુપદ પાસ, ચિંતા અબ કાહે. સ્વામી મહારાજ યોગીરાજ અવતાર. પ્રસિદ્ધ વિદ્વાન તથા કીર્તનકાર શ્રી વક્રતુંડ બુવાએ વિસ્તૃત અધ્યયન તથા સંશોધન પછી તેમના પ્રવચનમાં જાહેર કર્યું કે દત્ત ભગવાનના ત્રણ અવતારો કળિયુગમાં થવાના હતા. તે પૈકી શ્રીપાદ શ્રીવલ્લભ તથા શ્રી નૃસિંહ સરસ્વતી આ બે અવતારો થઈ ગયા છે, જ્યારે ત્રીજો યોગીરાજ અવતાર થવાનો પુરાણમાં ઉલ્લેખ છે. તે યોગીરાજ અવતાર એટલે વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ. સ્વામી મહારાજની જગ્યાએ કોઈ બીજી વ્યક્તિ હોત તો તેમને પ્રશંસા જરૂર ગમી હોત, પરંતુ સ્વામી મહારાજ પ્રસિદ્ધિ પરાંગમુખ હતા. તેઓએ ભક્તોને જણાવ્યું કે યોગીરાજ અવતારને હજુ વાર છે, તેનો મિથ્યારોપ મને ન જોઈએ. અવતારી પુરુષો જાહેરમાં કદી કહેતા નથી કે તેઓ ઈશ્વરનો અવતાર છે. બીજો કોઈ જાહેર કરે તો પણ પોતે મના કરે. સ્વામી મહારાજે જ્યારે ગરુડેશ્વરમાં વાસ્તવ્ય શરૂ કર્યું ત્યારે ત્યાં રહેવાની કે રસોઈ કરવાની કોઈ જગ્યા ન હતી. તે જ અરસામાં કૃષ્ણ જયંતિ આવી. કૃષ્ણ જયંતિ આવી એટલે ઉજવવાનું નક્કી થયું. સ્વામી મહારાજે તેમાં યોગદાન આપવાનો વિચાર કર્યો. તેમણે હાથમાં ઝાડુ લઈને જગ્યા સાફ કરવા માંડી. તેમનું જોઈને બીજા ભક્તો પણ કામે વળગ્યા. તે સમયે સ્વામી મહારાજ પ્રસિદ્ધિની ટોચ પર હતા. રાજા મહારાજાઓ તેમના દર્શન માટે પરવાનગી માગતા. ભાષ્યપાઠ કે બીજું આહ્નિક ચાલુ હોય તો સ્વામી મહારાજ રાજા મહારાજાઓને પણ દર્શન માટે આજ્ઞા ન આપતા. સ્વામી મહારાજની નમ્રતાનો બીજો પ્રસંગ નીચે મુજબ છે. મુરગોડ ગામે વિપ્રવૃંદ સ્નાન કર્યા પછી જ્ઞાન ગોષ્ઠી કરતું રસ્તા પરથી પસાર થતું હતું. સ્વામી મહારાજ સ્નાન માટે જતા હતા. તેમણે તે વિપ્રવૃંદને રસ્તામાં જ દંડવત પ્રણામ કર્યા. બ્રાહ્મણો આશ્ચર્યમાં ગરકાવ થયા. તેમને થયું કે તેમની કોઈ ભૂલ તો થઈ નથી ને? એક સંતે તેમને જાહેર રસ્તા પર દંડવત પ્રણામ કરે. તેમણે સ્વામી મહારાજને આ અંગે પૂછતા સ્વામી મહારાજે જણાવ્યું કે બ્રાહ્મણનું દર્શન પવિત્ર તથા ફળદાયી છે તથા બ્રાહ્મણોનું ટોળું જો સામે મળે તો તે પાપનો નાશ કરનારું છે. તે અંગે તેમણે વિપ્રોધ દર્શનાત ક્ષિપ્રમ ક્ષીયંતે પાપ રાશયઃ શાસ્ત્ર વચનને ટાંક્યું. શાસ્ત્રી બુવા સ્વયં દત્ત અવતાર હોવા છતાં શાસ્ત્રોએ બ્રાહ્મણોને જે માન આપ્યું છે તેને યથાર્થ રૂપે રજૂ કર્યું છે. જોકે વિપ્રોએ તે પ્રમાણે પવિત્રતા, અસ્મિતા જાળવવી એ એમનું કર્તવ્ય છે. સ્વામી મહારાજને તો કોઈ પાપ ધોવાના ન હતા, પરંતુ શાસ્ત્રોએ જેમને માન આપ્યું છે તે અંગે તેઓ સદા જાગ્રત હતા. સમાજમાં હાલ ઘણા પ્રતિષ્ઠા તથા માન મર્તબા માટે મરી પીટે છે, જ્યારે સ્વામી મહારાજ તેનાથી હંમેશા દૂર ભાગતા હતા. તે આ દ્રષ્ટાંતો ઉપરથી ખ્યાલ આવશે.
રાજાના સંન્યાસી પાલખી આરૂઢ હશે. એક સમયે સ્વામી મહારાજને દેવાસ એટલે કે મધ્યપ્રદેશમાં ગામ થઈને પસાર થવાનું હતું. ત્યાંના રાજાને સ્વામી મહારાજના દર્શનની અભિલાષા હતી. સ્વામી મહારાજ ત્યાંથી પસાર થાય તો રાજાને જાણ કરવા તેમણે સિપાહીઓને આજ્ઞા કરી. જોકે સિપાહીઓની બુદ્ધિ સિપાહી જેવી જ હોય છે, તેના કરતાં દીવાનને કામગીરી સોંપી હોત તો કદાચ ફરક પડ્યો હોત. સ્વામી મહારાજ જેવા પસાર થયા કે સિપાહીઓએ તેમને વિનંતી કરી કે રાજાજી તેમના દર્શનની અભિલાષા રાખે છે. સ્વામી મહારાજે તે સિપાહીઓને પૂછ્યું, તમારા રાજા મોટા ખરા ને? સિપાહીઓએ હા કહી. સ્વામી મહારાજ બોલ્યા, ત્યારે તો તેમના સંન્યાસી મોટી પાલખીમાં આવતા હશે, મારા જેવા પગે ચાલીને ના આવે. આમ સિપાહીઓ તેમાં ભૂલથાપ ખાઈ ગયા. સ્વામી મહારાજ ત્યાંથી પસાર થઈ ગયા. પછી રાજાએ પૂછપરછ કરી ત્યારે ખબર પડી કે સ્વામી મહારાજ ત્યાંથી આબાદ રીતે છટકી ગયા હતા. સમાજમાં ત્યારે ને અત્યારે પણ ઘણા બધા રાજ સન્માન માટે તલસે છે, ત્યારે સ્વામી મહારાજ જેવી વિરલ વ્યક્તિ રાજ સન્માનને ઠોકર મારે છે. ઠોકર મારવાનું એક કારણ એ કે રાજાનું દરેક કૃત્ય રાજસિક હોય છે. સાત્વિકતા કે વિનમ્રતાનો અભાવ જોવા મળે છે. કદાચ સ્વયં રાજા રાહ જોવાની તપશ્ચર્યા કરી હોત તો દર્શનનો અવશ્ય લાભ થાત. ગુરુ ગીતામાં જણાવ્યું છે કે બ્રહ્માદિ દેવતાઓ વૈભવ પણ ગુરુના વૈભવ આગળ તુચ્છ છે, તો કળિયુગમાં ખંડિયા રાજાઓના વૈભવનો શો હિસાબ? અને બીજી વાત એ કે સ્વામી મહારાજ માન પ્રતિષ્ઠા અંગે ઉદાસીન તટસ્થ હતા. એક સમયે વઢવાઈના રાજા સ્વામી મહારાજના દર્શને આવ્યા તથા તે પ્રમાણે સંદેશ કેવડાવ્યો. સ્વામી મહારાજનો ભાષ્યપાઠ ચાલુ હતો. તેઓ શ્રીએ જવાબ મોકલાવ્યો કે ભાષ્યપાઠ ચાલુ હોવાથી દર્શન બંધ છે. બીજી કોઈ પ્રતિષ્ઠા ભૂખી વ્યક્તિ હોત તો બધા જ કામો બાજુએ મૂકીને રાજાને દર્શન આપવાનું કામ પ્રથમ કરત. જોકે રાજાનો વિનય એટલો ખરો કે દર્શન માટે પ્રથમ આજ્ઞા માગે છે. આજ્ઞા ન મળતા તેઓ કોઈ પણ દલીલબાજી કરતા નથી. સ્વામી મહારાજ સ્વયં દત્ત અવતાર હતા તે અંગે ગંગાધર પંત આનંદીકરને ગાણગાપુરમાં થયેલું દ્રષ્ટાંત સ્વામી મહારાજના દત્તાવતારના મુદ્દાને વધુ સ્પષ્ટ કરશે. દત્તાવતાર વિશે ભક્તને થયેલો દ્રષ્ટાંત. સંતો કે ઈશ્વરી અવતાર પોતાના સામર્થ્ય વિશે જાહેરાત કરતા નથી, પરંતુ તેમનો મહિમા વધારવા સ્વયં ઈશ્વર પ્રયત્ન કરે છે, તેમના ભક્તોને જાણ કરે છે. આ સંદર્ભમાં ગ્વાલિયરના શ્રી ગંગાધર પંત આણંદીકરનો પ્રસંગ હકીકતને વધુ સ્પષ્ટ કરે છે.
ગ્વાલિયરના શ્રી ગંગાધર પંત આણંદીકર કર્મકાંડ યજમાન વૃત્તિથી ગુજરાન ચલાવતા હતા. તેઓ આર્થિક રીતે ગરીબ હતા. એક સાંજે રાજાના સરદારને ત્યાં પૂનમને દિવસે સત્યનારાયણની કથા હતી. કથા પૂરી થયા બાદ ગંગાધર પંત પાછા ફરી રહ્યા હતા. બધે અંધારું ફેલાઈ ચૂક્યું હતું. તેઓ કિલ્લાની દિવાલ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તેમના હાથમાં થેલી હતી, જેમાં પોથી તથા પૂજાનું સીધું હતું. એક ઝાડ પાછળ તેમણે ઘોડાગાડી ઊભેલી જોઈ. ખબરદાર, ત્યાં જ ઊભો રહે. ત્રણ ચાર બુકાનીધારીઓ પડછંદ શરીરવાળા ગંગાધરને ઘેરી વળ્યા. કપાળે ચાંદલો તથા ધોતિયું પહેરેલું હોવાથી તેઓ યજમાન વૃત્તિ કરતા હશે તેવું બુકાનીધારીઓનું અનુમાન સાચું હતું. કદાચ પ્રાથમિક માહિતીના આધારે તેઓ ગંગાધર પંતની રાહ જોતા હતા. તેમાંથી એક બુકાનીધારીએ મધ્યમ અવાજથી જે પૂછ્યું તે ગંગાધર પંતના ગાત્રો શિથિલ કરવા પૂરતું હતું. ભૂદેવ, તમને ચંદીપાઠ તથા તેમાં આવેલો બલિદાનનો મંત્ર આવડે છે? ગંગાધરને ચંદીપાઠ મુખોદ્ગત હતો, આથી તેમણે હા પાડી. બુકાનીધારીઓએ તેમને જણાવ્યું કે તેમણે તેમના નિવાસે આવવું પડશે. તેમની આંખે પાટા બાંધવામાં આવશે. પાડાનું બલિદાન આપતી વખતે મંત્ર બોલવાનો છે. કામ થઈ ગયા પછી પુષ્કળ દક્ષિણા મળશે. શારીરિક કોઈ હાનિ પહોંચાડવામાં નહીં આવે. છતાં જો તેઓ સંમત ન થાય તો કટકા કરીને ફેંકી દઈશું. અમે ડાકુઓ છીએ. નિર્જન સ્થળે અંધારામાં બીજો કોઈ રસ્તો ન હતો. ગંગાધર પંત કબૂલ થયા. ગંગાધર પંતની આંખે પાટા બાંધવામાં આવ્યા. તેમને ઘોડાગાડીમાં બેસાડવામાં આવ્યા. ડાકુઓ પણ તેમાં સવાર થયા. અડધા કલાક પછી ઘોડાગાડી ક્યાંક થોભી. એક ગુફાનું દ્વાર ખોલ્યું. આંખે પાટા સાથે ગંગાધર પંતને ગુફામાં લઈ જવામાં આવ્યા. તે એક વિશાળ ગુફા હતી. કાલી માતાની મોટી પ્રતિમા હતી. મોઢામાંથી લાલ જીભ બહાર આવતી દેખાતી હતી. ગળામાં કપાયેલા મસ્તકોની એટલે કે મુંડમાળા ધારણ કરેલી હતી. હાથમાં વિવિધ હથિયાર હતા. તેની સામે એક પાડાને બાંધવામાં આવ્યો હતો. ગંગાધર પંતના પાટા છોડ્યા ત્યારે તેણે ઉપરનું દ્રશ્ય જોયું. બીજા પણ ત્રણ ચાર ડાકુઓ ત્યાં સશસ્ત્ર હાજર હતા. ગુફાનું દ્વાર બંધ કરવામાં આવ્યું. બલિદાનનો મંત્ર બોલ્યા પછી પાડાનું બલિદાન આપવામાં આવ્યું. ગંગાધર પંતને 125 ગ્વાલિયરી રૂપિયા દક્ષિણામાં મળ્યા. તે સમયે સત્યનારાયણની પૂજાની દક્ષિણા રૂપિયો કે સવા રૂપિયો હતી. તેની સામે આ દક્ષિણા ખૂબ જ વિપુલ પ્રમાણમાં હતી.
ડાકુઓના સરદારે ગંગાધર પંતને જણાવ્યું કે દર પૂનમે તેઓ સાથ આપશે તો દર પૂનમે તેઓ આ જ પ્રમાણે દક્ષિણા મેળવતા રહેશે. તેમને કોઈપણ જાતની શારીરિક ઈજાઓ કરવામાં નહીં આવે. તદુપરાંત જો તેઓ ડાકુઓ વિશે કોઈને ખબર કરશે તો સમગ્ર કુટુંબનો નાશ કરતા તેઓ અચકાશે નહીં. ગંગાધર પંત દ્રવ્યલોભથી દર પૂનમે ત્યાં જતા તથા વિપુલ પ્રમાણમાં દ્રવ્ય અને ચાંદીના વાસણો તથા સોનાના ઘરેણાં લઈને પરત આવતા. આમ 12 વર્ષ પૂર્ણ થવા આવ્યા. ડાકુઓના સરદારે ગંગાધર પંતને જણાવ્યું કે ડાકુઓ 12 વર્ષ કરતાં વધુ સમય એક સ્થળે રહેતા નથી. આવતી પૂનમ છેલ્લી પૂનમ હશે. જો ગંગાધર પંત તેમની પત્નીને લાવશે તો તેમનો પણ સત્કાર યોગ્ય રીતે કરવામાં આવશે. તેમને કોઈ ઈજા પહોંચાડવામાં નહીં આવે. 12 વર્ષ દરમિયાન કોઈ અજુગતો બનાવ બન્યો ન હતો. આથી છેલ્લી પૂનમે ગંગાધર પંત તેમની પત્નીને ડાકુઓ પાસે લઈ ગયા. છેલ્લી પૂનમે વિપુલ દક્ષિણા સાથે અનેક ચાંદીના વાસણો તથા સુવર્ણ અલંકાર ભેટમાં મળ્યા. ડાકુઓ દ્વારા પ્રાપ્ત સંપત્તિથી ગંગાધર પંત આર્થિક રીતે તો ઘણો સમૃદ્ધ થયો. તેની ગણના ગ્વાલિયરના શ્રીમંતોમાં થવા લાગી. લૂંટના દાગીના પહેરવાથી ગંગાધર પંતના પત્નીને ભૂતબાધા શરૂ થઈ. તે વિચિત્ર ચેનચાળા કરવા લાગી. ઘણીવાર બીજા અવાજમાં પત્ની દ્વારા સાંભળવામાં આવતું કે મારા દાગીના તારી પત્નીએ પહેર્યા છે, હું તેને સુખેથી જીવવા નહીં દઉં. આ અવાજ શક્યતઃ જે સ્ત્રીને લૂંટીને તેની હત્યા કરવામાં આવી હતી તેનો હતો. વખત જતાં ગંગાધર પંતની સ્ત્રીને ભૂતબાધાથી અસહ્ય કષ્ટ થયું. આમ પણ સાત્વિક માર્ગે કમાયેલ દ્રવ્યથી જે સુખ શાંતિ મળે છે તે સુખ શાંતિ અનીતિ લૂંટની આવક દ્વારા, અધર્મની આવક દ્વારા કમાયેલી સંપત્તિથી ક્યારેય મળી શકતી નથી. પિશાચ પીડાનો ત્રાસ અસહ્ય થતાં ગંગાધર પંત તેમની પત્નીને લઈને મહારાષ્ટ્રના પ્રસિદ્ધ દત્તક્ષેત્ર ગાણગાપુર આવીને રહ્યા. ગાણગાપુરમાં આવીને મધુકરી માગીને તથા મંદિરમાં સેવા પૂજા કરીને ગંગાધર પંત કાળક્રમણ કરવા લાગ્યા. હાલ પણ ભૂત પ્રેત પીડિત વ્યક્તિ ગાણગાપુરમાં આવીને દત્ત ભગવાનના આશરે રહે છે. કોઈ અનુષ્ઠાન કરે છે, કોઈ મંદિરની સેવામાં રોકાય છે. દત્ત ભગવાન સંકટગ્રસ્ત લોકોની સેવાથી સંતુષ્ટ થઈ યોગ્ય સમયે ઉપાય બતાવે છે અથવા સ્વયં તેની પીડા હરે છે.
થોડા દિવસો વીત્યા પછી દત્ત ભગવાને ગંગાધર પંતને સ્વપ્ન દ્રષ્ટાંત દ્વારા આ પ્રમાણે જણાવ્યું, તારી પત્નીને બચાવવી હોય તો આવતીકાલે જ ગાણગાપુરની હદ છોડીને જતો રહે. હાલમાં જ ગુજરાતના ગરુડેશ્વરમાં વાસુદેવાનંદ સરસ્વતી નામથી નિવાસ કરું છું. આટલું કહીને દત્ત ભગવાન અદૃશ્ય થયા. ગંગાધર પંત વિચાર કરવા લાગ્યો કે ગરુડેશ્વર ક્યાં આવ્યું હશે, કેટલું દૂર હશે, ત્યાં પહોંચતા કેટલા દિવસ લાગશે, પોતાની પાસે ત્યાં જવા પૂરતા પૈસા છે? આ બધા વિચારોથી ગંગાધર પંત બેચેન થયા. તેમને પોતાની મૂંઝવણ દત્ત ભગવાનને જણાવી. દત્ત ભગવાને ફરી દ્રષ્ટાંત આપી જણાવ્યું કે પૂનામાં પૈસાની વ્યવસ્થા થઈ જશે, આથી જલ્દી ગાણગાપુર સ્થળનો ત્યાગ કર અને ગરુડેશ્વર જા. ગાણગાપુરનો મહિમા સાંભળીને લોકો આખા ભારતમાંથી ત્યાં જાય છે. આર્ત અને અર્થાર્થીઓ ઉપરાંત જિજ્ઞાસુ તથા સાધકો પણ ત્યાં જાય છે. જ્યારે ત્યાંના સ્થાન દેવતા દત્ત ભગવાન ત્યાં આવેલા ભક્તોને બીજે સ્થળે મોકલે છે. કેવો વિચિત્ર સંયોગ! કારણ એટલું જ કે ગરુડેશ્વર પ્રતિ ગાણગાપુર છે તથા ગરુડેશ્વર નિવાસી વાસુદેવ દેવાનંદ સરસ્વતી પોતાનું જ બીજું સ્વરૂપ છે. તેને ભક્તો સમક્ષ પ્રગટ કરવું. આ બાજુ સ્વામી મહારાજ તો પોતાનો ઈશનો બંદો જણાવે છે. આવા અભિમાન રહિત ભક્તનો મહિમા ભગવાન સ્વયં ન વધારે તો બીજું કોણ વધારશે? ઉપરા છાપરી બબ્બે સ્વપ્ન દ્રષ્ટાંત થવાથી ગંગાધર પંત સપત્નિક પૂના જવા ઉપડ્યા. પૂના રેલવે સ્ટેશન પર ગંગાધર પંતને તેમના એક જૂના મિત્ર મળ્યા. તેમણે ગંગાધર પંતને 300 રૂપિયા આપ્યા તથા જણાવ્યું કે તે પૈસા તેમના ગ્વાલિયરના એક મિત્રને આપવાના છે. આ પૈસા ગરુડેશ્વર જઈ આવવા પૂરતા હતા. આથી સ્વપ્ન દ્રષ્ટાંત પ્રમાણે તેમને પૂનામાં પૈસાની વ્યવસ્થા થઈ ગઈ. તેમને હવે ખાતરી થઈ ગઈ કે દત્ત ભગવાન સ્વયં જેમની ભલામણ કરે છે તે વાસુદેવાનંદ સરસ્વતીના દર્શન માત્રથી તેમનું કષ્ટ જરૂર દૂર થશે. ઈસવીસન 1913-14નું વર્ષ હતું. તે સમયે નર્મદા નદી પર પુલ ન હતો. હોડી દ્વારા ગરુડેશ્વર જવાનું હતું. આખરે ગંગાધર પંત ગરુડેશ્વર સુધી ઘોડી દ્વારા પહોંચ્યા. તેમના પત્નીના શરીરમાં કબજો જમાવી બેઠેલ અશરીરી તત્વ ધમપછાડા કરવા લાગ્યું. હવે આ શરીરનો કબજો છોડવો પડશે તેમ લાગતા તે પિશાચ તોફાન કરવા લાગ્યું. ગંગાધર પંત હોડીમાંથી ઉતરીને સ્વામી મહારાજને મળ્યા તથા પોતાને ગાણગાપુરમાં થયેલ દ્રષ્ટાંતની વાત તેમણે કરી. હાલમાં પત્ની હોડીમાં ઉતરી નથી તે અંગે માર્ગદર્શન માગ્યું. સ્વામી મહારાજે એટલું જ કહ્યું કે નર્મદા માતાની હદ છે, ત્યાં હું કશું કરી ન શકું. છેવટે 22 માણસોની મદદથી તેમના પત્નીને હોડીમાંથી ઉતારીને સ્વામી મહારાજ સામે લાવવામાં આવ્યા. તે સ્ત્રીમાં આરૂઢ પિશાચ ખૂબ જ તોફાન કરતું હતું. સ્વામી મહારાજે જળ પ્રોક્ષણ કરતા જ પિશાચ બોલવા લાગ્યું, આ સ્ત્રીએ મારા દાગીના પહેર્યા છે, તેને હું છોડવાનું નથી. આ મનુષ્યની આર્થિક સ્થિતિનું શું રહસ્ય છે તેની તમને ખબર છે? સ્વામી મહારાજે ટૂંકી ટચ વાત કરી, તારે મુક્તિ જોઈએ છે કે નહીં તે જણાવ. આ દંપતી મારા શરણે આવ્યું છે, તેથી તેનું રક્ષણ કરવું તે મારી ફરજ છે. તું કહે તે પ્રમાણે તારા પ્રીત્યર્થે દાન ધર્મ કરવામાં આવશે, માટે આ સ્ત્રીને છોડી દેવાની. હા ના કરતા તે પિશાચે અમુક પ્રકારની ધાર્મિક વિધિ તથા તે આત્મા પ્રીત્યર્થે દાન ધર્મ કરવાથી તે સ્ત્રીને છોડી દેશે તેમ જણાવ્યું. સ્વામી મહારાજે ત્યાંના માણસોને જણાવ્યું કે બીજી વાર જળ પ્રોક્ષણ કરતા આ સ્ત્રી નર્મદા નદીમાં દોડતી જશે. ત્યાં મોટા મોટા પથરા હોવાથી તેને ઈજા થઈ શકે છે, તેથી તમે લોકો નદીમાં પ્રથમથી જ જઈને ઊભા રહો. તે પ્રમાણે લોકો નર્મદામાં ઊભા રહ્યા. તે બાઈ પર જળ છાંટતા જ બાઈએ નર્મદા તરફ દોટ મૂકી. નર્મદામાં તેણે પ્રવેશ કર્યો અને તે એક ક્ષણ માટે બેભાન થઈ. લોકોએ તેને પકડી લીધી. આથી તેને કોઈ ઈજા ન થઈ. ગંગાધર પંતે સ્વામી મહારાજે કહેલ વિધિ કરતા જ તેની પત્ની પિશાચ પીડામાંથી મુક્ત થઈ. પરંતુ ગંગાધર પંતને માધ્યમ બનાવીને દત્તપ્રભુએ લોકોમાં જાહેર કર્યું કે વાસુદેવાનંદ સરસ્વતી એ દત્ત ભગવાનનો જ અવતાર છે. આણવકર પિશાચ. આણવણી વૈદ્ય નામે એક સદગૃહસ્થ સાવંતવાડીમાં રહેતા હતા. શાસ્ત્રી બુવા સાથે તેમનું સખ્ય હતું. શાસ્ત્રી બુવા સાવંતવાડી થઈને ક્યાંક જાય તો તેઓ તેમને અવશ્ય મળતા. આળવણી વૈદ્યના એક સ્નેહી શ્રી આણાવકર નામે સાવંતવાડીમાં જ રહેતા હતા. આ આણાવકર પણ એક ગજબનું વ્યક્તિત્વ હતું. તેમના પૂર્વજો પૈકી એક પૂર્વજ પિશાચ ગતિને પામ્યો હતો. છતાં તે સાત્વિક વૃત્તિનો હોય અનેક શાસ્ત્રોમાં તે પારંગત હતો. અનેક આર્ત તથા અર્થાર્થીઓને તે આણવકર પિશાચ માર્ગદર્શન આપતો હતો. શાસ્ત્રી બુવા એક વખત સંસારની આંટીઘૂંટીથી ત્રસ્ત થઈને સંન્યાસ લેવા ઈચ્છતા હતા.
તેઓ માણગાંવ છોડીને સાવંતવાડી આવ્યા. સાવંતવાડીમાં તેઓ આણવણી વૈદ્યને ત્યાં ગયા. તેમણે શાસ્ત્રી બુવાની આગતા સ્વાગતા કરી તથા તેઓને આણવકરને ત્યાં જવું હતું. તેમણે શાસ્ત્રી બુવાને જણાવ્યું કે તેઓ પણ આણવકરને ત્યાં આવે તો સારું રહેશે. શાસ્ત્રી બુવાને પણ બીજો કોઈ કામ ન હોવાથી તેઓ સહર્ષ ત્યાં જવા સંમતિ આપી. બંને આણવકરના ઘેર પહોંચ્યા. શ્રી આણવકરને ત્યાં બીજા પણ બે ત્રણ આર્ત માર્ગદર્શન માટે આવ્યા હતા. પિશાચનો સંચાર શ્રી આણવકરના શરીરમાં હતો. તે પિશાચે સૌ પ્રથમ શાસ્ત્રી બુવાનું અભિવાદન કર્યું. તેમણે આળવણી તથા બીજા હાજર રહેલાઓને જણાવ્યું કે શાસ્ત્રી બુવા હાલમાં સંન્યાસ લેવાની ઈચ્છા ધરાવે છે, પરંતુ સંન્યાસ લેવાનો તેમનો આ યોગ્ય સમય નથી. ઈશ્વર તેમના દ્વારા ઘણા લોકકલ્યાણના કાર્યો કરાવવા ઈચ્છે છે. ઘણા સમય પછી તેઓને ઈશ્વર નિશ્ચિત કરેલ સમયે સંન્યાસ મળશે. આળવણી વૈદ્યને આ બધું સાંભળીને આશ્ચર્ય થયું. તેમણે શાસ્ત્રી બુવાને પિશાચે કહેલ વાત અંગે પૂછતા શાસ્ત્રી બુવાએ હકીકત સાચી છે તેમ જણાવ્યું. થોડીવાર પછી આણવણી વૈદ્ય તથા શાસ્ત્રી બુવા પાછા ફર્યા. શાસ્ત્રી બુવા માણગાંવ પાછા ગયા. આ આણવકર પિશાચ કોણ હતા? તેમણે પિશાચ યોની કેમ પ્રાપ્ત થઈ? કેટલાક વર્ષો મનુષ્ય પિશાચ યોની ભોગવે છે? આ બધા પ્રશ્નોના જવાબ સ્વયં આણવકર પિશાચે આપ્યા હતા. આણવકર પિશાચે પોતાનો પૂર્વ ઇતિહાસ કહ્યો. આણવકર પૂર્વજન્મમાં એક સદાચારી બ્રાહ્મણ હતા. તેમના આંગણામાં અનાજ સૂકવવા મૂક્યું હતું. એક ગાયે તેમના આંગણામાં પ્રવેશ કર્યો. ગાય અનાજ બગાડે નહીં અને દૂર નાસી જાય તે માટે તે પિશાચે પૂર્વજન્મમાં એક પથ્થર ગાય તરફ ફેંક્યો. દુર્ભાગ્યવશ તે પથ્થર ગાયના મર્મ સ્થળે વાગ્યો અને ગાય પંચત્વ પામી. આણવકરને ગોહત્યાનું પાતક લાગ્યું. લોકોમાં બદનામી ન થાય તે માટે તેમણે તે અંગે કશી જાહેરાત ન કરી કે ગાયની હત્યા તેમના હાથે થઈ છે. તેમણે તે અંગે કોઈ પ્રાયશ્ચિત પણ ન લીધું. આણવકરના પૂર્વજન્મમાં પ્રાણોત્ક્રમણ પછી તેમને યમ દરબારમાં ઊભા કરવામાં આવ્યા. ચિત્રગુપ્તને પૂછીને યમ ભગવાને આણવકરને કહ્યું, ગોહત્યા તમારાથી અજાણતા થઈ છે. તે અંગે તમે શાસ્ત્ર અનુસાર કોઈ પ્રાયશ્ચિત લીધું નથી. અજાણતાથી તમારાથી ભૂલ થઈ છે, માટે તમને વ્યાઘ્ર યોની અથવા પિશાચ યોનીમાંથી કોઈ એક યોની પસંદ કરવા તક આપવામાં આવે છે. આણવકરે પિશાચ યોની પસંદ કરી. વ્યાઘ્ર યોનીમાં પૂર્વજન્મની સ્મૃતિ હોતી નથી.
વ્યાઘ્ર યોનિમાં ફરી હિંસા કરી પાપમાં વધારો થાય છે. પિશાચ યોનિમાં પૂર્વજન્મની સ્મૃતિ કાયમ રહે છે તથા ધારે તો પિશાચ લોકોને મદદરૂપ થઈ શકે છે. સંત તુલસીદાસને હનુમાનજી તથા રામજીના દર્શન એક ભૂતે જ કરાવ્યા હતા. આણવકર પિશાચે જણાવ્યું કે તેમને આ યોનિમાં 250 વર્ષ થયા હતા તથા વધુમાં વધુ 10,000 વર્ષ સુધી પિશાચ યોનિમાં જીવન પસાર કરવું પડે છે. તેઓ અનેક શાસ્ત્રોના વેત્તા હોય અનેક લોકોને માર્ગદર્શન આપે છે. કર્મભોગ ક્ષીણ થતાં તેઓ પૂર્વજન્મ પ્રાપ્ત કરશે. સ્વામી શ્રી લોકનાથ તીર્થના જીવનમાં એક વ્યક્તિ તેમના દર્શન કરવા આવી. લોકનાથ તીર્થ સ્વામીએ તરત જ તે વ્યક્તિ સામેથી મોઢું ફેરવી જણાવ્યું કે આ ગો હત્યારાનું મારે મોં જોવું નથી. તે વ્યક્તિ ત્યાંથી જતી રહી. તે વ્યક્તિને ભક્તોએ સ્વામીજીના કથન અંગે પૂછતા તે વ્યક્તિએ જણાવ્યું કે મુંબઈમાં કતલખાનામાં તેઓ સુપરવાઇઝર હતા. પંખાની સ્વિચ ચાલુ કરવાને બદલે બીજી સ્વિચ તેમનાથી દબાઈ ગઈ અને એક ગાયનું માથું ધડથી અલગ થઈ ગયું. ભૂલ એટલે ભૂલ, અજાણતા થાય તો પણ તેનું પરિણામ તો ભોગવવું જ પડે. ઘણા વર્ષો પછી સ્વામી મહારાજે સંન્યસ્ત લીધું હતું. સહજ આણવકર વિશે સ્વામી મહારાજે પૂછપરછ કરી. આણવકરે કેટલીક ખોટી હકીકત સ્વામી મહારાજને જણાવી હતી. તરત જ આણવકરમાં પિશાચનો સંચાર થયો તથા તેણે સ્વામી મહારાજને જણાવ્યું કે આણવકરે ઘણી ખોટી હકીકત તમારી સમક્ષ રજૂ કરી છે. પિશાચની સ્થિતિ અંગે પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે હાલમાં તે ઘણા પિશાચ અધિકારીનો ઉપરી અમલદાર છે. હવે આરતીનો સમય થઈ ગયો છે અને દત્ત ભગવાન પધારી રહ્યા છે, આથી હું રજા લઉં છું. આમ કહીને પિશાચ અંતર્ધ્યાન થયો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણં પ્રપદ્યે.